Vadodara શહેર નજીક આવેલ શેરખી ગામના રહેવાસીઓ હાલમાં બે ગંભીર સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. એક છે નર્મદા કેનાલ પરનો જર્જરિત બ્રિજ અને બીજી સમસ્યા છે કેનાલમાં ઠલવાતી ગંદકી. શેરખી ગામને તેના સીમ વિસ્તાર સાથે જોડતું નર્મદા કેનાલ પરનો બ્રિજ હાલમાં અત્યંત ખરાબ હાલતમાં છે. ગ્રામજનો અને ખેડૂતો આ બ્રિજનો ઉપયોગ ખેતરોમાં અવરજવર કરવા માટે કરતા હોય છે. આ બ્રિજ એટલો જર્જરિત થઈ ગયો છે કે તેના પરથી પસાર થવું પણ જોખમી બન્યું છે. ગમે ત્યારે મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેવો ભય ગ્રામજનોને સતાવી રહ્યો છે. આ અંગે સ્થાનિક લોકોએ અનેકવાર રજૂઆત કરી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. બીજી તરફ નર્મદા કેનાલ ડમ્પિંગ યાર્ડ બની રહ્યું છે. બ્રિજની સમસ્યાની સાથે સાથે નર્મદા કેનાલમાં ઠલવાતી ગંદકી પણ ગ્રામજનો માટે મોટો માથાનો દુખાવો બની ગઈ છે. કેનાલનું પાણી એટલું ગંદુ થઈ ગયું છે કે તે કોઈ ડમ્પિંગ યાર્ડ જેવું લાગે છે. આસપાસના વિસ્તારોમાં રહેતા લોકોને આ ગંદકીને કારણે ભારે દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે, જેનાથી તેમના સ્વાસ્થ્ય ઉપર પણ ગંભીર અસર થવાનો ભય રહેલો છે. વડોદરા શહેરના લોકોને આ જ નર્મદા કેનાલમાંથી પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. જો આ પાણી આટલું ગંદુ અને પ્રદૂષિત હોય તો તે શહેરીજનોના સ્વાસ્થ્ય માટે પણ જોખમી સાબિત થઈ શકે છે. આ પ્રદૂષિત પાણી અનેક રોગચાળાને આમંત્રણ આપી શકે છે તેવી દહેશત વ્યક્ત કરવામાં આવી રહી છે.
આ નાની, આ મોટી શેરખી અને ભીમપુરા બેની વચ્ચે છે આખું અંકોડિયાને એ છે એવું. અંકોડિયાથી આ શરૂઆત થઈ છે નર્મદા નીરની અને ભીમપુરા આપણું એનું સુએજનું ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, શેરખી મુકામે છે એવું છે.
કે શું સમસ્યા છે અહીંયા?
આની સમસ્યા તો કાયમી છે, 10 વર્ષથી જ્યારથી આ ચાલુ થયું ને અને કોર્પોરેશન કૂવા ચાલુ કરે એટલે આ ગંદકી અહીંયા જ ભેગી થાય છે એવું. હવે આ પાણી એકચ્યુઅલી કેવું છે, ગંધ મારે છે. એના આજુબાજુ શેરખીની વસ્તી છે, લોકો રેસિડન્ટ એરિયા છે, એટલે એ આજુબાજુવાળા રહી ના શકે એવી પરિસ્થિતિ છે. ભવિષ્યમાં તો એવું થશે કે જો આ પાણી કોર્પોરેશનના લોકો પીવે છે, એમને તો ખબર નહીં, જો ખબર પડશે ને તો આ પાણી પીવા લાયક નહીં, કોર્પોરેશનને જે મોકલે છે અશુદ્ધ ટ્રીટમેન્ટ એની જગ્યાએ તો ગંદકી મોકલે છે એવું થશે. એટલે આજે જે જાહેરાત થશે, જોશે લોકો તો એ પાણી પીવાનું બંધ થઈ જશે, એવી પરિસ્થિતિ આવશે.
જી, શું નર્મદા નિગમને અને તંત્રને શું રજૂઆત કરી રહ્યા છે?
એ લોકોએ તો નર્મદા નિગમ આખો વિભાગ જ જુદો છે, એમને તો કંઈ પૈસા શોધવાના નહીં સરકાર પાસે, એનું પોતાની આવક જ હોય છે, એમાંથી જ કરવાનું છે. પણ અધિકારીઓ જો એની જાણ ના કરે અથવા તો કોઈને ખબર જ ના પડે, અહીંયા આવતા જતા ના હોય તો કેવી ખબર પડે? એટલે કોઈ એની તંત્રની દેખરેખ રાખનાર હતું એવું કહેવાય. ટ્રીટમેન્ટ પ્લાન ખાલી એ લોકો તે જોતા હશે, પણ અહીંયા જો જોયું હોય તો એ પાણી શુદ્ધિકરણ માટે, એને શુદ્ધિકરણને બદલે આ તો બગાડીને મોકલે છે. શુદ્ધ કરવાનો પ્લાનનો જે કરોડો રૂપિયા ખર્ચો કર્યો છે એ ખરેખર અત્યારે વ્યર્થ છે, નકામો છે એવું છે.
શું માંગ કરી રહ્યા છો બાપુ?
અમારે તો એવું કેવું છે કે અહીંયાથી એ કરી ચોખ્ખું ક્લીન કરે અને ક્લીન કરીને શુદ્ધિકરણ કરીને પાણી મોકલે તો એ વિસ્તારને સારું પાણી મળે, પબ્લિક સારું પાણી પી શકે છે.